કે બે હજાર પચીસમાં જીતશે આપ તો ભાજપ કોંગ્રેસનું બહાર આવશે પાપ. બે હજાર પચીસમાં જીતશે આપ તો અત્યાર સુધી કરેલું ભાજપ કોંગ્રેસનું બહાર આવશે પાપ. ખેડૂત છે અમારો જગતનો બાપ, ગદ્દારોને નહીં કરે ક્યારેય માફ. અહીંયાથી ગોપાલભાઈ ઇટાલિયા જીતે એટલે બે હજાર સત્યાવીસ માં ભારતીય જનતા પાર્ટીના મૂળિયા ગુજરાતમાંથી ઉખડી જાય અને ઓગણત્રીસ માં દિલ્હીથી પણ ગગો પાછો આવે, આમાં કોઈ શંકાને સ્થાન. હું પરેશભાઈને અહીંયાથી સીધો, પરેશભાઈ સહિત કોંગ્રેસના જેટલા પણ નેતાઓ આમ આદમી પર આક્ષેપ કરે છે, આમ આદમી પાર્ટી પર જેટલા પણ કોંગ્રેસના નેતાઓ આક્ષેપ કરે છે, એને પૂછવા માંગુ છું કે તમે ઓગણીસો પંચાણું થી લઈ અને બે હજાર બાવીસ સુધી તમે શું કરતા હતા? આમ આદમી પાર્ટી બે હજાર બાવીસ માં આવી, ત્યાં સુધી ભાજપને મદદ કરવાનું કામ કોણ કરતું હતું? ત્યાં સુધી ભાજપના દીકરા કોણ હતા? એ જવાબ ભારતીય જનતા પાર્ટીના વતી અમે કોંગ્રેસને પૂછીએ છીએ. આજે અહીંયા ભાજપ હારે એવું હતું, કોંગ્રેસ એની ઢાલ બનીને આગળ આવી ગઈ. ભાજપ સરકારમાં રહે એવું કોંગ્રેસના નેતાઓ ઈચ્છે છે, ડંકાની ચોટ પર હું કહેવા માટે આવ્યો છું. અહીંયાથી ગોપાલભાઈ ઇટાલિયા જીતે એટલે બે હજાર સત્યાવીસ માં ભારતીય જનતા પાર્ટીના મૂળિયા ગુજરાતમાંથી ઉખડી જાય અને ઓગણત્રીસ માં દિલ્હીથી પણ ગગો પાછો આવે, આમાં કોઈ શંકાને સ્થાન નથી. વાત એ છે, આમાં કોઈ ચાણક્ય નીતિની કોઈ બીજી ત્રીજી કઈ વાત નથી. કોંગ્રેસ એની ઢાલ બનીને ભાજપને મદદ કરે. કોંગ્રેસમાં ચાલીસ પિસ્તાલીસ ટકા નેતા એવા છે કે જ્યારે જરૂર લાગે ત્યારે ભાજપને ટેકો કરવા વયા જાય, એટલે ભાજપ સરકાર બનાવી લે. આમાં કોઈ ચાણક્ય નીતિની વાત નથી. જો તમારી ચાણક્ય નીતિ હોય તો આ રહ્યો ગોપાલ ઇટાલિયા, વી આવો. કોઈ ચાણક્ય નીતિ અહીંયા વિસાવદરમાં હાલ કામ કરતી નથી. પરેશભાઈ ગોસ્વામીએ કીધું કે અહીંયા નવી સિસ્ટમ સક્રિય થઈ છે, વાતાવરણમાં પલટો આવવાનો છે. ઓગણીસ તારીખે જેટલા પણ બૂચમારું લોકો છે, કટકી બાજુ છે, એના પતરા ઉડી જવાના છે. આવું હવામાન વિભાગના આગાહીકાર પરેશભાઈ ગોસ્વામી બે દી પહેલા કહેતા હતા. અને આની અસર તેવી તારીખ પછી ગુજરાત આખામ જોવા મળશે, જેટલા કટકી બાજુ હશે એને. વાત એ છે કે ભાજપને મદદ કરવાનું કામ આજ દિવસ સુધી કોંગ્રેસે કર્યું. કોંગ્રેસના નેતાઓને આજે પીડા થાય છે કે અહીંયાથી ભાજપ હારી જશે તો શું કરશું? ભાજપને જીતાડવામાં હંમેશા કોંગ્રેસના અમુક નેતાઓએ મદદ કરી છે અને આ વાત રાહુલ ગાંધી પોતે પણ સ્વીકારે છે. આ વાત જિગ્નેશ મેવાણીએ પણ થોડા દિવસ પહેલા કહી છે કે ભાઈ ગરીબો માટે, વંચિતો માટે કોંગ્રેસ અવાજ ઉઠાવતી નથી. જ્યારે પણ ખેડૂતોને જરૂર હતી, જ્યારે ગરીબોને જરૂર હતી, જ્યારે મજદૂરોને જરૂર છે, જ્યારે વિદ્યાર્થીઓના પેપર ફૂટે છે, યુવાનો બેરોજગાર બને છે, એક પણ અક્ષર કોંગ્રેસના નેતા બોલતા નથી. અને જ્યારે આમ આદમી પાર્ટીના મજબૂત વ્યક્તિ વિસાવદર વિધાનસભા જીતવાના છે ત્યારે કોંગ્રેસ અહીંયા ઉમેદવાર ઉભો કરીને આવી ગઈ.
વાત એટલી છે કે ભાજપને મદદ કરવાના કોંગ્રેસ પ્રયત્ન કરે છે. ઉપરથી કહેવામાં આવે છે, પરેશભાઈ જેવા સમજદાર માણસે કહ્યું કે પચીસમાં જીતશે આપ તો સત્યાવીમાં આવશે બાપ ને આવી બધી કંઈક વાતો કરી. તો હું ગાડીમાં બેઠો તો મને વળી નવો વિચાર આવ્યો. મેં કીધું એના માટે હું કંઈક લખું છું, મને લખતા આવડે તો. તો બે ત્રણ લાઈન મેં લખી છે. આજે લાઈવના માધ્યમથી લુંગિયા ગામથી કોંગ્રેસના નેતાઓ જેને બીપી હાઈ ને લો થઈ જાય છે, અહીંયા ભાજપ હારે છે, એ સમાચાર મળીને કોંગ્રેસના નેતાઓને જે પીડા થઈ છે એ નેતાઓને અહીંયા લુંગિયા ગામના આંગણેથી કહીએ છીએ કે મને એક વિચાર આવ્યો છે, જે રચના મેં અત્યારે લખી ગાડીમાં, કે બે હજાર પચીસમાં જીતશે આપ તો ભાજપ કોંગ્રેસનું બહાર આવશે પાપ. બે હજાર પચીસમાં જીતશે આપ તો અત્યાર સુધી કરેલું ભાજપ કોંગ્રેસનું બહાર આવશે પાપ. ખેડૂત છે અમારો જગતનો બાપ, ગદ્દારોને નહીં કરે ક્યારેય માફ. ખેડૂત છે અમારો જગતનો બાપ, ગદ્દારોને ક્યારેય નહીં કરે માફ. વિસાવદરથી ભાજપ કોંગ્રેસ થશે સાફ, કારણ કે ગોપાલ ઇટાલિયા ખેડૂતોનું છે નાક. વિસાવદરથી ભાજપ કોંગ્રેસ થશે સાફ, કારણ કે ગોપાલ ઇટાલિયા ખેડૂતોનું છે નાક. સ્ટેજ પર ગપ્પા મારવાનું માપ રાખો, સ્ટેજ પર ગપ્પા મારવાનું રાખો માપ. આજે પણ ખેડૂત ખાતર માટે વલખા મારે છે રાજ. રાજ એટલે મારી વાંહે આવવું જ પડે ને કંઈક. વિષય એ છે, ખેડૂત ખાતર માટે વલખા મારે છે અને સ્ટેજ ઉપર ચડીને ભાજપના નેતાઓ ડંફાસો મારે છે, ગપ્પા મારે છે, જો એટલું ખાતર મળી જશે. આજે વિસાવદરના લોકો, વિસાવદરના ખેડૂતો ખાતર માટે વંચિત છે. અમારે ખાતર જોઈએ છે, અમારે પાકના પૂરતા ભાવ જોઈએ છે, અમારે પૂરતા પ્રમાણમાં સિંચાઈનું પાણી જોઈએ છે. અમને ખેડૂતોને દેવા મુક્ત થાય, દેવામાંથી નાબૂદી, દેવા ખેડૂતોના માફ થાય એના માટે આવે એવી સરકાર જોઈએ છે. ખેડૂતના દેવા માફી માટે અવાજ ઉઠાવે વિધાનસભામાં એવો ધારાસભ્ય જોવે છે. ભણેલો ગણેલો ધારાસભ્ય આ ભાજપના નેતાઓની સામે આંખમાં આંખ નાખીને વાત કરી શકે, ક્યારેય કોઈનાથી ડરે નહીં. અને દરેક સમાજના, દરેક સામાન્ય પરિવારના લોકો સાથે અન્યાય થાય ત્યારે એનો પરિવારનો સભ્ય દીકરો બનીને, ભાઈ બનીને ઉભો રહે. આવો ઉમેદવાર અમારે અહીંથી જીતીને મોકલવાનો છે. હું તમને પૂછવા આવ્યો છું કે આવો ઉમેદવાર કોણ છે? બે હાથ ઊંચા કરીને જોરદારથી બોલો, જોર અવાજથી, કોણ આવો ઉમેદવાર છે? ગોપાલ ઇટાલિયા. ગોપાલભાઈ ઇટાલિયાનો ક્રમ નંબર કેટલો છે? કારણ શું? એક નંબરના કામ કરે એટલે. તો ક્રમ નંબર બે, બે નંબર તમારા ગામમાં મને એવું લાગે છે કે પ્રચાર કરવાની જરૂર નથી, ગામનો આક્રોશ જ એવો છે. અહીંયાથી આપ સૌને હું એક છેલ્લી મારી વાત કરીને મારી વાતને પૂરી કરું છું કે જ્યારે પણ હું જે ગામમાં પ્રચાર માટે આવું છું, તમામ લોકો કરતા મારી એક ઓળખ અલગ છે, તમામ લોકો કરતા મારો સ્વભાવ અલગ છે. હું જે ગામમાં પ્રચાર માટે આવું એ ગામની અંદરથી આમ તો લિમિટેડ મિટિંગો કરું છું કે જ્યાં જ્યાં પાર્ટી કે અહીંયા તમારે જવાનું ત્યાં જઈએ, પણ જે ગામમાં આવું છું એ ગામમાંથી જવાબદારી લઈને આવું છું. ઉમેદવાર જીતે એટલે આ ગામનું જે કોઈ કામ હશે એ રાજુ કરપડા અડધી રાતે તમારી ભેગો ઊભો હોય છે. ક્યાંય બીજાને ફોન એટલે નથી કરવા જવાનું કે હું મત માંગવા આવ્યો છું, જવાબદારી મારી બને છે. હું મત માંગવા આવ્યો છું. જેટલા પણ ગામમાં મિટિંગ કરી છે, છોકરો ડાયરીમાં લખતો જાય છે અને જે ગામમાં વચન આપીને આવ્યો છું ત્યાં પાછો કહીને જ આવું છું કે જ્યારે તમારે જરૂર પડે ત્યારે એક વખત અજમાવી લેજો. તમારા પરિવારના ખગાવાલા આવે એની પહેલા જો રાજુ કરપડા તમારી ભેગો ઊભો હોય ને તો ફરીવાર ગામમાં આવવા દેજો. કોઈ પણ મુદ્દો આ ગામનો હશે તો એ મુદ્દાને લઈને લડવાની અમારી પૂર્ણ તૈયારી છે. અને આ સરકારનું કેમ કરીને નાક દબાવવું ને આ ભગવાને અમને આગવું શીખવાડ્યું છે. અને અત્યાર સુધી જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે નાક દબાવ્યું છે. અહીંયા જે રોડ રસ્તાનો પ્રશ્ન હોય કે પછી નાના મોટા બીજા પ્રશ્ન હશે, બીજે મને લડાઈ લડતા તમે જોયો હશે, એક વખત અજમાવી લેજો. તમારા ગામ માટેની લડાઈ પણ જે દિવસે મજબૂતાઈથી લડશું તે દી આખું ગુજરાત લુંઘિયાને જોતું હોય છે. એટલે માત્ર સોશિયલ મીડિયાથી વાતો કરશું એવું નથી. ચૂંટણી તો અત્યારે આવી છે, ચૂંટણી નહોતી તે દીએ કચ્છમાં લડવા જતા, મોરબી લડવા જતા. આનંદ મને એ વાતનો છે કે જ્યારે અમારા ખેડૂતોને બે અઢી લાખનું વળતર હાઈ ટેન્શન લાઈનવાળા ચૂકવતા હતા, તે દિવસે એ ખેડૂતો માટે રાજુ કરપડા લડ્યો છે બબે વર્ષ સુધી અને પચીસ પચીસ લાખના વળતર અપાવ્યા. જાહેરમાં કહું છું, જાહેરમાં કહું છું કે જેથી બે અઢી લાખનું ખેડૂતને વળતર મળતું ને એના માટે લડ્યા છીએ અને પચીસ પચીસ લાખ સુધીના વળતર અપાવ્યા છે. એટલે આ તમામ ખેડૂતોને વિનંતી કરવા આવ્યો છું કે એક વખત ખેડૂતોનો અવાજ બુલંદ બનાવવા માટે થઈ, એક વખત ખેડૂતોના દીકરાને વિધાનસભામાં પહોંચાડવા માટે થઈ, દરેક સમાજના લોકો માટે, દરેક વર્ગના લોકો માટે બોલનાર એવો ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા બને એના માટે થઈ અને હું રાજુ કરપડા પહેલી વખત ખેડૂતો પાસે મતની ભીખ માંગવા આવ્યો છું. ગોપાલ ઇટાલિયાને જીતાડીને વિધાનસભામાં મોકલો.